તો ભાઈ સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો જ્યારથી vlog પૂરો કર્યો તો ત્યાંથી જ શરૂ કરું છું. તો અમે હજુ પાર્કમાં જ છીએ અને રૂહી જતી રહી પાર્કમાં. જુઓ ઠીક ત્યાં એકલી. અમે ત્રણેય હજુ પાછળ જ ચાલવી છે. ઈલુ એલુ બાય. એ રૂહી શું કરસ? આ બાજુ જઈ પેણ જતી. હા એ આ બાજુ દે, ઉભરે ઉભરે ઉભરે, આ બાજુ દે. આની પર ચડ, આની ઉપર ચડી જા. હા
કશું લાખ ના હોય મને.
ફાવશે? એ રૂહી, રવિ તું ચડી જા આની ઉપર. આઈ જા, આઈ જા, ચડી જા ઉપર.
એ રૂહી જજે ને આ બાજુ લઈએ જઈએ આની પર દોરી પર.
પેલું લેતા આપણું આ બાજુ, પેલી પાણીની બોટલ એવું લેતા બાજુ.
એ રવિ આન પર આઈ જા.
જો અહીંયા તો રવિ, રવિ આની ઉપર ચડી જા.
એ રૂહી જતી રહેજો.
હા
પેલી લાગશે છે ને એની અંદરથી ગુફામાંથી કાઢો બે દિલને બંનેને.
ચલો, પેલા મારે હું આની ઉપર જોઉં, આની ઉપર, આની પરથી બી જવાય, ખબર નહીં જવા દે. પેલા જવું તો ખરો. લે જા, ફાવશે રવિ?
પર રવિ તું જા.
અહીંથી ચડી જા, અહીંથી અહીંથી જા.
હજી ચડીને પેલી બાજુ જા.
તો ગાઈસ અમાર રવિ જાય છે ભાઈ દોરડા ઉપર ચાલવા માટે. એ રૂહી તારે ના જવાય, એ આપણું પાણી પડી ગયું. એ આ બાજુ. હા તું તારે પેણ જવાનું છે જો. તો રૂહી રિહાય જ નહીં. તો ગાઈસ રૂહી રિહાય છે ઉપર જવા માટે. જો તાર મમ્મી તને ના લઈ જાય જા. જો તાર મમ્મી ત્યાં ચકડોલ ઉપર ફરવા લઈ જાય જા. એને ધ્યાન રાખજે, આવો છે. જા રવિ, રવિ જા ઉપર. ના અહીંથી જવાનું, એ બાજુ ઉતરી જવાનું, બે બાજુથી જવાય. તો ગાઈસ અમારા રવિભાઈ ચડી ગયા છે ઉપર. દોરડું તાર વજન વેઠી એક છે ને. એ પેલો પગ મૂકી દીધો છે, બીજો પગ આ આસાનીથી ચડી ગયા રવિભાઈ તો. જા જા ફાસ્ટ ફાસ્ટ, પડતો પડતો નહીં. તો ગાઈસ રૂહી, રૂ રૂહી તો જુઓ ઠીક ક્યાં જતી રહી એકલી પાછી. જો ઈલુ ને માયા બે. ઓ રવિ તો પોકી ગયો.
આઈ જા, નીચે આવી જા હવે. રવિ નીચે આવી જા. હવે રૂહી આવી હશે, આની અંદરથી બહાર આવશે. રૂહી બીક લાગે છે? બીક લાગે છે?
આ બાજુ આની અંદર, આની અંદર, આની અંદર.
એ અંદર જતી <laughs> જો બીક લાગી ને.
જો રવિ આય, બોલાવે જા
જો રવિ આવી જાય, મય જતી આઈ જા અંદર,
અંદર આવી જાય ઈલું. આ
અંદર રવિ તું આઈ જા અંદર.
રવિ જા ઉપર, આને આને ઈલું લઈ લેજે, ઈલું લઈને પછી ઉતરજે.
આમ જો ભાઈ આવ્યો, જો રવિ ભાઈ આવ્યો જો.
બે બાજુ
એ રૂહી બીવો છે ગાઈસ.
લો,
રૂહી આવી જાય નીચે.
આમ દેખ ઈલું, આમ રૂહી જામ ચોપડા પર ઈલું આઈ.
જો અહીંયા અહીંયા તીર
આવા દે, આઈ જા ઈલું આઈ. આ બાજુ જો અંદર જાય.
જો એ આઈ. પહેલેથી આવો લે, પહેલેથી આય, પહેલેથી.
જાય
હવે રૂહી લઈને આય. રૂહી ના
ચાલો જા જવો જાય બાજુ.
રૂહી ગાઈસ બીવો છે. આને ઈલુ ને એકલી ના મૂકી, હમણાં હેઠળ જતી રહેશે. ફટાફટ કર, ફટાફટ. તો ગાઈસ રૂહી આવે છે. એ રૂહી બીચ ને અંદર આઈ જા, અંદર આઈ જા. રવિ ભાઈ જોડે, રવિ જોડે આઈ જા. કઈ ના થઈ, આઈ જા, આઈ જા ફટાફટ. એ એ એ આગીરે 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 પેલો આવે છે રવિભાઈ. એ લાલ આની ઉપર ચડવાનો. લે તો મારો વિડીયો બનાવજે.
આ ચલો, આ ભાઈ ઉપર જાય છે, સંજયભાઈ.
ખાલી બનાવી
ક્વોલિટીમાં.
એ રવિ તું આવી જાય ઉપર જો, બહુ મજા આવે
विवान इधर से नहीं, उधर आगे से। इधर आओ, मैं लेके चलती हूँ, इधर आओ।
છે. પડીશ, હલવાઈ છે, હલવાઈ છે. હા
આ બાજુ પેલી બાજુ, આ પેલી બાજુ.
પડીશ બડી એકલી ચડસ તારા. આની મેં આઈ જા, ગોળવાળી માં આઈ
આમ પાતીર મોરાતી.
હલવાઈ હતી એકલી, હલવાઈ હતી ને એકલી. આ બાજુ આવી જા, આની માં આવી જા, ગોળવાળીમાં આવી જા. બે જા, બે જા. એ આઈ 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 આઈ. જા રવિ, તું પેલાની ઉપર જતો, પથ્થર વાળા ઉપર મજા આવે છે, જા. લા દિવસ બીસ નહીં, જા, કઈ ના થઈ, જા. એ તું આ બાજુ હતી રૂહી,
આ બાજુ ચલો ને, રવિભાઈ લઈ જાયજો, રવિભાઈ લઈ જાયજો. એ ચલો હવે બીજે જઈએ.
જા.
મેં આઈને આઈને તો બધું ટાઈમ જતો રહેશે.
હજુ તો બધું બાકી છે, રવિને બધું ચડાવવાનું છે.
પપ્પા મને ચલાવો ને, પપ્પા મને ચલાવો.
ક્યાં ચડાવવાનું? એ આ પણ પેલા પેલા રવિ ભાઈ જતો રહેવા દે પછી. લે રવિ, તું આવી જા, ધીરે ધીરે આવજે. રવિ, રૂહી આ બાજુ ધીરે મુક. હા બસ, ધીરે ધીરે જજે, આગું હલે છે. જો ભાઈ રવિ, કેવું થાય છે? હા, બીક લાગે? હા
विमान बोला हाथ पे यहाँ से पकड़ो। ये हैंड। आजा आजा, कुछ नहीं होगा, आजा।
હા, અમારા રવિ ભાઈ
आजा, यहाँ आगे पकड़ना रस्सी, यहाँ से पकड़। हाँ, अब यहाँ से
પેલું તો જવું હાની પર. એ રૂહી આઈ જા અહીંયા, હાલ તને ચડાવું.
એ ઊભી ના.
હા, આવી ગયો લે. આ જાડીઓ છે પણ કામનો છે હો.
હવે ચાલો બીજે જઈએ.
હાલો, હા
જયું પણ પણ જયું.
જો તારે હિસકા એવો આવ્યો.
પેલા
બે જા,
મારગી માટી ના
બે જા, હિસકો ખાવા.
પડી જશે.
એને હજુ હિસકો ખાતા નહીં આવડતું. ક્યાં બી આવું છું? રૂહી ત્યાં આવી જા, રૂહી અહીંયા આવી જા.
અહીંયા આ બાજુ.
એટલે અંદર પોપટ એવું નહીં.
એ રૂહી, એ પછી ઇસકો કાજે ચાલો બેન આગળ જોવા
અંદર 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 ગાર્ડન
ચલો અંદર.
જા બૂમ પાડતી પાડતી આગળ જા, જા આગળ જા,
જો જો પોપટ એવું જો જો કેટલા બધા જો જો પેલું જો
આગળ ચાલો બેટા જા.
રૂહી અહીંયાથી જો,
હાથ પકડ.
આ બાજુ બી જોજો.
ચલો.
આ બધા પોપટ છે. જો આ ઉપર બેઠા જો, જો એક આ રહ્યો જો. શું આવ્યું? ક્યાં છો? જો મોર રહ્યો, જોઈ લો. અંદર ના જતી,
આ બકુ લેશે.
અંદર ના જવાય. બોલાય ના તાર જોડે બોલાય બોલાય. ચયો મોર બોલાય બોલાય બોલાય.
બહુ મોટ છે નહીં રે.
એલું બોલાય, મોર ને બોલાય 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 એલું બોલાય એલું મોર ને બોલાય
ઇલો આઈ જા. આવ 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 કે નહીં. આય આય આય.
બોલાય રૂહી. તો ગાઈસ અહીંથી બધી એક્ટિવિટી જોઈ લીધી, અહીંથી નીકળી ગયા છીએ. હવે જવી છે આગળ, આગળની તરફ જોયું છે આગળ શું હોય. તો અહીંયા સારું હોય ફરવાનું બધું, તમે જોઈ શકો છો.
તો જોઈએ છે આપણે
ઝાડ બાડ અંદર એક્ટિવિટી બધી ગેમ્સ છોકરાઓ માટે.
આ ગાર્ડન કહેવાય.
તો રૂહી ક્યાં જવું છે હવે? ગાર્ડનમાં જવું છે? તો આગળ પક્ષીઓ એવું છે જોવાનું, તો ચાલો જઈએ આગળ શું.
ગાર્ડનમાં જવું.
આ કંચર કંચ ઓ ઝાડનું નામ લખ્યું છે અંદર. તો સારું એવું છે અંદર ફરવાનું.
પાનું પડ્યું તે રવિ બી ગયા કે કશું પડ્યું. ઊભું થઈ.
હાલે બીક લાગે રવિ?
હે કશું પડે લાગી કે કશું પડી ખાલી.
એલો લાઈક કરો, કે દે લાઈક કરો.
આમ ચાલ.
હા જો તલાવ આવી ગયું છે આગળ ગાઈસ.
આમ ચાલ.
ઉપર કબૂતરો બેઠા છે ત્યાં.
કબૂતર.
તો અહીંયા તો આગળ તલાવ આવ્યું, પણ બીજો રસ્તો તો છે નહીં. હવે પાછળથી પાછું જવું પડશે પક્ષીઓ એવું જોવા માટે. એ રૂહી અંદર ના જતી, નકર જતી રહીશ. આ બાજુ આવી જાઓ, ચલો પાછા. તો અહીં તો ગાઈસ ખાલી તલાવ જ છે. તો જોઈએ આગળ શું. તો ગાઈસ ચાલતા ચાલતા પહોંચી જાય છે વચ્ચે. તો જોઈએ આગળ છે પક્ષીઓ એવું. તો ગાઈસ પાર્કનું નામ સુંદરવન પાર્ક છે. તો હું અહીંની ટિકિટના વિશે બી હું તમને જણાવી દઈશ કે કેટલી ટિકિટ થાય છે. રોજ પાછો મોર આવી ગયો. જો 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 એલું મોર, જો એલું મોર,
એટલે જો, એટલે જો. લાવ.
જો મોર આવ્યો. જો ક્યાં છે મોર, ક્યાં છે? બોલાય બોલ, આય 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 બોલાય. તારે જવું હોય મોર જોડે? તો ભાઈ સીલું ને જવું છે મોર જોડે. જવું છે? મૂકી દઉં નીચે, મૂકી દઉં. તો ચાલો જઈએ હવે આગળ. મોર તો આપણે પેલા ભાઈ જોઈને જઈએ. હા આ બાજુ હા તો આપણે જોઈને જઈએ ને પોપટ એવું. હા અને મેં આપણે જોયું પોપટ, જો મોરનું બચ્ચું છે. જો આમ શું રહ્યું અંદર, જતું રહ્યું. જો બીજો મોર જો અહીંયા નજીકથી આવ્યો. જો રૂહી. તો ભાઈ રૂહી ખુશ ખુશ છે. રૂહી તું ખુશ થઈ ગઈ? હા બહુ બહુ ગાઈસ રૂહી બહુ ખુશ થઈ ગઈ. બહુ છે ને આપણે હમણાં જઈને ના આવી. તું તું જઈને નહીં હિસકા ઉપર તું બેહીને ના આવી લપસણી ઉપર. હા ભાલું આવ્યું, ભાલું આવ્યું. જો આવું રહ્યું, જો પથ્થરનું ભાલું, પથ્થરનું ભાલું આવ્યું. જો હા, જો પથ્થરનું ભાલું. રૂહી, હા અહીંયા અહીંયા ઉચકી લઉં. હા બેટા, ફોટો પાડું. જા ત્યાં ઉભી રવિ, તમે બે ઉભા રહો, ફોટો પાડું.
ઉપર ઊભી રહે તો ઉપર ઉપર.
રૂહીને ઉપર ભાલુ જોડે ઊભી રાખ રીચ. હા બાય ઊભી, જો તાર ફોટો પાડો.
આમ જો બસ બે વાર.
જો
પપ્પા આમ જો.
જા, તું જા, તે જા, તારો ફોટો પાડજો. હેલો હેલો, એ રૂહી અહીંયા જો, તું જો અહીંયા. રૂહી લાલો બેન મોર જોડે આવી ચાલો. તો આગળ મોરની ડિઝાઇન છે, ત્યાં બી ફોટો પાડી દઉં. અહીંયા ફોટો થઈ ગયો. જો રોહિત, ત્યાં ફોટો પાડવાનો જો ફુદેડી જોડે, ફુદેડી જોડે, ફુદેડી જોડે. હા તો ગાઈસ ફોટો શૂટિંગ થઈ ગયું છે અહીંયા. અહીંયા એ અમે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી દઈશું. અને આ રૂહીને માટીમાં રમવું છે. અરે બધે માટીવાળી બગડી રૂહીને.
હિન્દીમાં બોલના.
ગાઈસ આવી ગયા છીએ,
રિક્ષા નહીં જવાનું, આમ જો રસ્તો આવી જવાનો
આવી ગયા છે પક્ષી ઘરમાં. તો અહીંયા બધા જો ડક બતક એવું જો એલું જો અહીંયા જો એલું મોર નહીં, બતક, બતકો જો જો
બતક કહેવાય. શું કહેવાય? આમ જો કુકડો.
જો શું ખાય છે
બતક બતક કહેવાય.
એલું બી ખુશ થઈ જાય. શું હોય એલું?
હા ઊભી રે, પપ્પા જવા દે.
ચાલો
ચાલ.
બતકો છે પણ. તો ગાઈસ બતકો બતક નો ઝઘડો થઈ ગયો છે બહુ જોરદાર. હા જોરદાર ઝઘડો થઈ ગયો. એ રૂહી બોલાય ના, રૂહી તાર હાથ હાથ બતાય.
અહીંયા નકરી બતકો જ ભરી છે જો. ચલો આગળ. શું
આમ જજે
જો પેલો જો મોટી જો, પેલું કેટલું મોટું છે ગાઈસ. આ બધે જો એ રોહી, આ બધા સસલા છે જો, ખરગોશ ખરગોશ. તો રૂહી ને માયા બંને ત્યાં શું જોવો છો? શું જોવો છો? જો પેલું જો, એ આંગળી ના હાલ દો હો, આંગળી મોઢામાં ગાળી દેશે હગી. હા તો આંગળી કાપી નાખે એવું છે. આ જો એને ચાંચથી જો ચાંચથી લટકાઈ રહ્યું છે. અમે ત્રણેય બાજુ ફરે છે, માયા અને રૂહી બંને આગળ ફરે છે. આની અંદર શું છે? તો આ ચાલુ મોટો બેગ છે. આની અંદર નાના નાના ચકલા શું?
આંગળી નાખે છે અંદર.
આ તો બધા મરઘા છે.
મને ખાવાનું સમજી ચાટના વાલે આ બાજુ
માલ લે. જો જો બધા નાઈન નાઈન બહાર આવી જાય છે હો. જો રવિ તાર કબૂતર જેવો કબૂતર. આ કબૂતરો જો પીછા કેટલા મોટા છે જો પાછળથી.
આર્યા મોર પીસ કબૂતર.
મોર પણ કબૂતર છે. હા હા મોર આવ્યો જો. શું હતું?
મને મને ફોટો પાલે એમ કે છે.
શું?
જો આજો રોહી, રોહી કબૂતર આવ્યું, જો કબૂતર આવ્યું જો.
સારું લાગ્યું. કેવા કબૂતર જો રે.
આ બાજુમાં જો સસલા છે જો. આમ જો રોહી, રોહી બાજુમાં આવી જાજો.
બાજુ બાજુ.
સસલા છે જો.
વાવ,
આના જો એકના કાન કાળા છે જો. ત્રણ ત્રણ ભેગા થઈને બેહી રહ્યા છે ચાર.
આ બ્લેક વાળું મસ્ત જ નહીં?
પેલા બે બચ્ચા છે જો નાના, ત્યાં રહ્યા.
કયા? આ પેલા બેઠા હે.
હા જો એક આ બેઠું જો રોહી, રોહી તાર જોડે બેઠું જો.
યાર,
એલો આ એલોન બતાય ના હોય.
બકુ પર લીધે છે રૂહીને.
રોહી બકુ ભર્યું નહીં ભર્યું ને? હા એ કઈ ના કરે. આ જો આ તો બધા રંગબેરંગી છે, સસલા જેવા પેલા. આ સસલા નહીં, ઉંદેડા જેવું છે.
કેડા
આ સસલા જેવું જ બીજું કશું ગાવાય નહીં. આછું જો લાલ લાલ છે જો, હળદા નહીં.
ના, સસલાની હોય સંજય લાલા.
આ સસલા નહીં, બીજું કઈ છે. જો આ બાજુ પોપટ એવું છે રૂહી, જો અહીંયા આવી જા. પોપટ છે જો બધા. આ લવ બર્ડ છે,
ચાલો ચાલો ચાલો, ઈલું ઈલું બોલાવે છે. આ બાજુ આવી જાઓ.
આ ક્રોકટેલ છે. બોલાય રોહી, બોલાય ના
એ રૂહી, જે પેલા ઉપર ઉપર પપ્પા તારો વિડીયો ઉતારે જો.
બોલાય રોહી. જા પેલી બાજુથી આય, આમ ફરીને આવી જા જા.
પેલી બાજુથી જા. ચાલ હવે તે અંજર લઈને જા.
આમ રોહી, આમ બે ફરીને, આમ બે ફરીને આવો, બેનો વિડીયો બનાવો.
જા.
આ વ્હાઈટ ક્રોકટેલ છે. કેટલા બધા છે.
કહી ગઈ.
અરે ફોટો પાડો હાલ.
પડી જા.
જો આમ આમ કરજો.
આ પકડાઈ તું બે હાથે પકડ.
એલુનો ફોટો પાડી દે ખસ. એલો એલો એ રૂહી પથ્થર ના મારીશ. એ રૂહી પથ્થર ના મારીશ. એ એલો
એટલે આમ જો બાજુ ઈલુ
એ પેલે રૂહીને પકડજો, પથ્થર મારા હે.
ઈલુ જો બાજુ.
એ એવું ના કરીશ.
એ ના કરે, એને પકડ, એવું ના કરે. એ વાહ પડી જશે. જો જેટલું મોટું છે, જો જો કબૂતર આવ્યું, જો રવિ તાર કબૂતર આવ્યું, જો જો
એ પેલું બહાર કાઢ.
લ્યો. ચાલો એને બાય બાય કહી દો. હાલો ચલો હવે હાલો. હવે અમે ગાર્ડનમાં બહાર આવી જઈએ છીએ. હવે અમે જઈએ છીએ ઘરે. રૂહી ઘરે જવું છે ને? તો ભાઈ રૂહીનું મન નહીં થતું ઘરે જવાનું. લે હાલો ઘરે નહીં જવું હવે, ના જવાય ગાર્ડનમાં. શું ખાવું છે? એ ખાવું છે? હું લેતા આવું રે તમારા માટે. શું? તો ગાઈસ રૂહી માટે નાસ્તો લઈ લીધો છે. રૂહી શું ખાસ? ટામેટું ટામેટું ખાસ વીણી? હા મને હાલો થોડુંક, મને આપો. તો ગાઈસ હવે નીકળ્યું છે અમે ઘર માટે. ગાર્ડનમાં ફર્યા, બહુ મજા આવી ગઈ. તો અહીંયાની ટિકિટની વાત કરીએ તો અમારે રૂહીની, મારી, રવિની અને માયાની થઈને એકસો નેવું રૂપિયા થયા ટિકિટના. પર વ્યક્તિએ પચાસ રૂપિયા ટિકિટ છે, પણ આ તો નાનું છોકરી હતી એટલે એના ચાલીસ રૂપિયા થયા.
બંને ના.
તો ચાલો હવે અમે જઈએ છીએ ઘરે. તો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યા વગર ના રહેતા. તો મળે ચલો ફરીથી એક નેક્સ્ટ વ્લોગમાં.